આપણા માનનીય આદરણીય શહેરના વહીવટદાર, પ્રજા માટે નિમાયેલા એવા કમિશનર સાહેબ શ્રી અરુણ મહેશ બાબુ દ્વારા જે ગરબા રમવા અને જે ઉત્સાહ જોયો, પણ એ ઉત્સાહની સાથે અમને ચિંતા પ્રગટ થઈ, કારણ કે કમિશનર સાહેબ એટલા ઉત્સુક હતા, જે પ્રમાણે સીટીઓ મારી મારીને ગરબા રમતા હતા. પણ સીટીઓ બી કોની સાથે મારતા હતા, કોની સામે મારતા હતા કે જે ઓલરેડી સીટીની કૌભાંડ કરી ચૂક્યા છે. 30 રૂપિયાની સીટી 3,500માં ખરીદી ચૂક્યા છે. એ કૌભાંડકારીઓ સાથે જે ગરબા રમતા હતા ને, એટલે અમારી ભજન મંડળની બહેનો અને જે મારા માટે અમારી માતા સમાન, એમને ચિંતા પ્રગટ થઈ કે સાહેબ વડોદરાના વહીવટદાર છે, ચલો ગરબા રમો ઉત્સાહથી, સીટીઓ મારવાની તે બી જે સીટી કૌભાંડના જે શંકાના ઘેરામાં છે એમની સાથે સીટી મારી મારીને ગરબા રમવાના, એટલે વડોદરાની અંદર ચિંતા પ્રગટ થઈ. આપ અપેક્ષામાં ખરા ઉતરશો એવી પ્રજા તમારી સામે નજર માંડીને બેઠી છે. સાહેબ, અમે તમને આવ્યા પછી તમે જુઓ, દર 2 દિવસે તમને એક અરજી મળી છે, દર 2 દિવસે કૌભાંડ બહાર આવ્યું છે, એમાં કોઈ જગ્યાએ તપાસ કરવાની દાનત નથી જણાઈ. એવી રીતે એક કિસ્સો છે કે જેમાં કૌશિકભાઈ પરમાર, જેની પર એસીબીમાં ગુનો દાખલ થઈ ગયો છે, તપાસ ચાલુ થઈ ગઈ છે, એવા વ્યક્તિને ઈરાદાપૂર્વક એની રજા લાવો કે સાહેબ તમે એમની સાથે ગરબા રમશો તો તપાસ કોની સામે કરશો તમે? આજે 2021માં ઇન્દિરા આવાસ યોજનાનું કૌભાંડ થયું, એ મુખ્ય આરોપીઓ તો બિંદાસ અહીં ગાડી સ્થાયી સમિતિમાં આવીને બેસે છે. તમે નિર્દોષ કર્મચારીઓને શિકાર બનાવ્યા. તો સાહેબ તમે જે એંગલમાં તપાસ કરવી જોઈએ તો કરતા નથી. એવા ઘણા બધા કૌભાંડો છે.